ઉપલેટામાં યુવક પર હુમલાની ઘટના બની, જ્યાં ખંડણી માંગી યુવક પર હુમલો કરાયો હતો. તો ખંડણી ન આપતા હુમલો કર્યાનો આરોપ, જ્યાં ત્રણ શખ્સોએ આ હુમલો કર્યો હતો. તો ઘાતક હથિયારો વડે હુમલો કરાયો હતો. ઇજાગ્રસ્ત યુવક અત્યારે સારવાર હેઠળ છે. યુવકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. તો ઉપલેટામાં ખંડણી ન આપતા ત્રણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, કે જ્યાં ઘાતક હથિયાર વડે આ હુમલો કરવામાં આવ્યો છે. તો આ હુમલા અંગે ઇજાગ્રસ્ત યુવકે પોલીસ પોલીસ પર જે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો ખંડણી ન આપતા હુમલો કર્યો હતો.
ને યાર મારા ઉપર હુમલો અત્યારે થયેલો છે. દાદુ મિયાના અને બે જણા હતા, એ લોકો મારા પાસે ખંડણી માંગે છે. આના પહેલાં છ મહિના અગાઉ પણ મારા પાસે ખંડણી મારેલી હતી, પણ મેં કંઈ કરેલું નથી. પણ આજે એ લોકોએ મારા પાસે પાઇપ ઉપર, છરી ઉપર ને કુંવારી ઉપર લઈને મારા ઉપર હુમલો કરેલો હતો ટીવીએસના શોરૂમ પાસે. આના છ મહિના પહેલાં પણ પંચાટી વિસ્તારમાં મારા ઉપર બનાવ બનેલો છે. અત્યારે બે થી ત્રણ શખ્સો હતા, એકને તો હું ઓળખું છું, બીજાને હું ઓળખતો નથી. ને યાર મારા ઉપર હુમલો અત્યારે થયેલો છે. દાદુ મિયાના અને બે જણા હતા, એ લોકો મારા પાસે ખંડણી માંગે છે. આના પહેલાં છ મહિના અગાઉ પણ મારા પાસે ખંડણી મારેલી હતી, પણ મેં કંઈ કરેલું નથી. પણ આજે એ લોકોએ મારા પાસે પાઇપ ઉપર, છરી ઉપર ને કુંવારી ઉપર લઈને મારા ઉપર હુમલો કરેલો હતો ટીવીએસના શોરૂમ પાસે. આના છ મહિના પહેલાં પણ પંચાટી વિસ્તારમાં મારા ઉપર બનાવ બનેલો છે. અત્યારે બે થી ત્રણ શખ્સો હતા, એકને તો હું ઓળખું છું, બીજાને હું ઓળખતો નથી.